નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચારમાં તમારું ફરીથી સ્વાગત છે. નવા ગામના યુવાનને કમળો અને બગદડીના માસૂમને તાવ પરખી ગયો. રાજકોટ ચોમાસાના પગલે પ્રાણીજન્ય રોગચાળો જીવલેણ બન્યો હોય તેમ તાવ, શરદી, કમળો, ડેન્ગ્યુના કેસો વધી રહ્યા છે. ત્યારે નવા ગામના યુવાનનું કમળાથી મોત નીપજ્યું હતું. જ્યારે કોટડા સંગાણીના ગામને બગદડી ગામે રહેતા શ્રમિક પરિવારના માસૂમ બાળકને પણ તાવ ભરખી જતા તેનું પણ મોત થયું હતું. તાવ અને કમળાથી બાળક સહિત બે લોકોના મોત નીપજતા આરોગ્ય તંત્રમાં દોડધામ મચી જવા પામી છે. જાણવા મળતી વિગતો મુજબ શહેરની ભાગોળે કુકાડવા રોડ પર આવેલા નવા ગામ આદનપરામાં આવાસ કાઉન્ટરમાં રહેતા હનીફ અલીભાઈ ગોરી નામના યુવાનને આજે સવારે પોતાના ઘરે બેભાન થઈ જતા તેને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ફરજ પરના તબીબોએ જોઈ તપાસી મરણ ગયા હોવાનું જાહેર કર્યું હતું. આ અંગે સિવિલ ચોકીના સ્ટાફે પોલીસ પ્રાથમિક નોંધ કરી કુકડવાડા રોડ પોલીસને જાણ કરી હતી. પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. પ્રાથમિક તપાસમાં મૃતક હનીફ ત્રણ બહેનોનો એકનો એક નાનો ભાઈ હતો, તે મજૂરી કામ કરતો હતો. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.